યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, પાછા આજે આપણે વાડી આવી ગયા અને ગઈકાલે આપણે વાડીએ નહોતા આવ્યા. ગઈકાલે થોડુંક આપણે એક માળિયા જમીન લીધી હતી આપણે સમસુ માટે, એનું થોડુંક માપ સાઈઝ કરવાનું ને એવું બધું કામકાજ હતું, એટલે આપણે વાડીની કામમાં રજા રાખી હતી. હવે એનું પાછું હજી આપણે એક વખત એમાં ખોટીપો આવશે કે રજિસ્ટર કરવાનું છે એ હજી 4-5 દિવસ પછી. ને અત્યારમાં આપણે આજે આપણું કામ છે કે આપણે ચણાની અંદર પાણી ચાલુ કરી દેવાનું છે. હવે આજે 16-17 દિવસ થઈ ગયા છે એને આપણે પાણી પાયું હતું એને, પણ હવે એને બહુ તાણ અપાય એમ નથી, કેમ કે પછી આપણે પાણીની હવે કટોકટી આવી જાય, બહુ તાણ આપી દઈએ તો. એટલે હવે આગળ ચાલુ કરી દઈએ આપણે મોટર. અત્યારમાં જરીક આપણે બોયડી માટો માર લઈ કે એમાં કોઈ બગાડ છે કે શું છે કંઈ પંખીનો. હવે આમાં આપણે 30 કે 1 તારીખ પછી આમાં વીણી ચાલુ કરશું. લાગે જ નથી પાયકા, પણ હવે પારવા પારવા ચાલુ થાય એવું છે. એનું કર બગાડે પોપટ
હા,
બધાય કે એમ ક્યાંક ક્યાંક
ક્યાં ક્યાં છે?
એ વધારે અહીંયા વાડીની આજુબાજુ જ છે.
અહીંયા વાયર છે ને.
આમ આગળ જતા જ પછી એનું કર નથી આવતા. પછી અહીંયા કદાચ આ મકાનની બાજુમાં છે ત્યાં કદાચ હોય એટલામાં. તો ચાલો મિત્રો, લાઇટ તો 8:15 વાગી ગઈ, લાઇટ આવી ગઈ હવે થ્રી ફેસ. હવે થોડુંક વાં પાણી ચાલુ કરવામાં આપણે એક બે ઠેકાણે વાલ બંધ કરવાના છે અને એક ઠેકાણે એમાં ડાટો મારીને કનેક્શનમાં મારવાનું છે ને એવું બધું કામકાજ છે. પછી મોટર કરી દઈ ચાલુ. એમાં ખાતર નાખવાનું છે, પણ અત્યારમાં તો ઠાર ભર્યું એટલે ખાતર હાલશે નહીં. એટલે હવે એક બે ક્યારામાં ખાતરનું આગળ બંધ રહે, પછી ઠાર ઉડે પછી બીજા ક્યારામાં નાખીએ. તો અત્યારમાં કરી દઈએ આપણે મોટર ચાલુ.
બોર કેટલા લઈને આવ્યા?
આ વાલ કરી દઈએ બંધ આપણે, આ વાલ આપણે ખોલી નાખીએ. આપણે આવી ગયા ઉપલી ગુંડીએ અને હવે આ કનેક્શન આપણે અહીંથી કાઢી નાખવાનું છે.
હવે આને આપણે લઈ જવાનું છે આપણે એટલી નીકમાં. હવે અહીંયા આપણે નીચે આવી ગયા અને અહીંયાથી આ ડાટો આપણે કાઢી નાખ્યો. હવે અહીંયા આપણે આ મારી દઈ કનેક્શન. થઈ ગયું આપણું કમ્પ્લીટ. હવે કરાવી દઈ મોટર ચાલુ. થઈ ગઈ મોટર ચાલુ મિત્રો, આવી ગયું પાણી. થોડાક નાકા ફટાફટ આમાં કરી નાખી. તો મિત્રો, આ રીતના આપણા ચણા છે. હવે આમાં આપણે આનું કરનારના વચમાં છે કે 6-7 ક્યારામાં આ પાછા નબળા છે. આમાં આપણે ઓલું ઇફકોનું ડીએપી સાઈટું હતું લિક્વિડ, એમાં કાંઈ આમાં ફાયદો નથી કાંઈ.
અહીંથી 1, 2, 3, 4, 5, 6, 7 ક્યારા નબળા છે હોવરવા. એટલે આપણે આ 7 ક્યારા એટલે આપણા ખેતરની અંદર લાંબો સા છે એટલે 2થી 2.5 વીઘાનું ચણા નબળા છે. આમાં ફ્લાવરિંગ ક્યાંક ક્યાંક ઉગડે, બાકી આમાં ખાસ આમાં જમાવટ છે નહીં હળવું. હવે આમાં ઠાર ઉડી ગયો છે એટલે આમાં આપણે યુરિયા લઈને એક ડોઝ મારી દઈએ. એટલે એમ કે વાઈટ જોવા જ નથી, આમાં કોક કોક નેદે છે, એવો રાયડો છે, એ પછી નેદવાનું રહે. પછી આનું કરના પાછા બે ક્યારા મસ્ત છે, એમાં આખા પાટલા પેક થઈ ગયા અને એમાં ફ્લાવર એ સારું છે. તકલીફ છે અહીંથી આ 2-2.5 વીઘામાં હોહરી પટ્ટી. તો ચાલો મિત્રો, આપણે ખાતર લઈ આવીએ ફટાફટ અને ક્યારે ભીના થાય એ પહેલાં આપણે છંટાવ કરી દઈએ આમાં. મિત્રો, આવી ગયા આપણે ખાતર લઈને ચણાના ખેતરમાં. હવે આપણે પાલિયું ભરી અને વાવણી ભરી લઈ, પછી ફટાફટ નાખી દઈએ. બે ક્યારા પી ગયા છે, વાવણી ભરાઈ ગયું આપણું કમ્પ્લીટ. 8 પાલી લઈ લીધી આપણે. એક ક્યારામાં 4 પાલી નાખવાની છે એટલે આપણે અડધે નીચેથી 2 પાલી, બે ક્યારા ભેગા લેતા જઈએ ને બે પાછા રિટર્ન. 4 ક્યારાનું યુરિયા લઈ લીધું. મિત્રો, આપણું પાણીવાળાનું કામ અત્યારે આગળ મોટર બંધ કરી દઈ. એક આપણે અહીંયા બાજુમાં લગ્નમાં જમવા જવાનું છે એટલે જઈ આવીએ. ચુલકીનું ચુલકી તૈયાર થઈ ગઈ છે. આપણે તો આ જ પોઝિશન હોય કાયમી માટે. પાછા વાળીને કપડાં ચેન્જ કરીને આપણે હજી ઘરે જ કરતા હોય એ કપડાં પહેરી લીધા. ચુલકી થાય છે તૈયાર હવે.
વાડીએ તો ગંધારા ભર્યા હોય તો લગ્નમાં જવું હોય તો કઈક જરીક ખરખું તૈયાર થઈને જવું પડે ને.
તો ચાલો મિત્રો, ત્યાં જઈ આવીને પછી આવીને પાછી કરી મોટર ચાલુ, કેમ કે 4 વાગ્યા સુધી લાઇટ રહે એટલે આપણું જે કાર્ય પછી ચાલુ કરી દે હું. તો મિત્રો, બપોરના આપણે 1-1.5 વાગે પછી જમીને ઘડીક બેસીને આવતા રહ્યા. પછી આપણે કરી દીધી હતી મોટર ચાલુ અને વચમાં પાછા આપણે અડધી કલાક ખોટી થઈ ગયા હતા. કે આપણી જે આ બોયડી તમને હું જાજા ટાઈમથી બતાવતો આવું, હવે એ તૈયારી થઈ ગઈ છે એટલે આપણે કોઈ આવે તો એને આપણે ઉધડા દઈ દેવાના છે આખો ઇજારો. એટલે એક માળિયાથી આજે 2 જણા આવીને આટો માર્યો એટલે અડધી કલાક એમાં ખોટી થયા. હવે હજી આજે તો એનું કંઈ ફાઇનલ પત્યું નથી, જોઈએ પહેલી તારીખ સુધીમાં, નગર પછી આપણે ચાલુ કરશું વેચાણ.
ને બીજું તો મિત્રો આજના મીડિયામાં કંઈ ખાસ એવું આપણે છે નહીં. આ થોડુંક ચણાનું હતું, તમને બતાવ્યું કે એમાં આપણે દવા છાંટી પણ જોઈએ એવું રિઝલ્ટ મળ્યું ને. હવે એમાં એટલા આપણે 3 વીઘા જેવું તો ફેલ છે જ, કેમ કે એમાં એટલા ફ્લાવરિંગ નથી ને એમાં પોપટાઈ નથી થયા. હવે કંઈક આપણે એમાં એક બીજો દેશી કંઈક ઈલાજ કરવાનો છે, એ હું તમને આગળ બતાવીશ કે એમાં આપણે હું એક પ્રયોગ છેલ્લો કરી લઈ. એવું હતું મિત્રો આજના વિડીયામાં. તો ચાલો પાછા કંઈક કાલે નવા ટોપિક સાથે, કાલે કંઈક મસ્ત કંઈક ટોપિક ગોતશું આપણે, વિચાર આવશે તો એવો કંઈક, તો તમને હું કાલે વિડીયામાં વાતચીત કરશું. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.